હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો સિંગર છે Rakesh Barot. તો મિત્રો આવી રીતે આપણે ગુજરાતી ઓડિયો સોંગનું મિત્રો આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે સરસ મજાનું એવું. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લેવાનું છે. હું આ એક બેકગ્રાઉન્ડ સેટ કરીને આવી રીતે રાખી દઉં. તો આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડને આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો આ આવું એક આપણે નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો હું આ એક બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં. તો જોઈ શકો મિત્રો, પિક્સેલ લેબની અંદર એવું બેકગ્રાઉન્ડ આપણે બની જશે. તો મિત્રો આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું છે. લીલા કલરનું આવી રીતે આપણે સેટ કરવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો આને આવી રીતે આલ્ફા સેટ કરવાનો રહેશે. આઇકન આવી રીતે આલ્ફા આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે કમ્પ્લીટ સેટ કરી દેવાનું છે. હવે પછી મિત્રો આપણે આઇકને પીળા કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે કાઇન માસ્ટરની અંદર પીળા કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે કલર પણ ચેન્જ કરી લેવાનો હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કલર ચેન્જ કરી લેવાનો, સાવ આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ ઘાટું એવું કરી દેવાનું હોય સેટ. તો આવી રીતે સેટ કર્યા પછી મિત્રો અહીં આવી રીતે આપણે થોડુંક આને ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે થોડુંક અહીં ક્રોપિંગ કરી લેવાનું રહેશે. લંબગોળમાં આવી રીતે આપણે શેડો આપવાનો હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે થોડુંક આને ઝૂમ કરવાનું રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકન સેન્ડ ટુ back કરવાનું રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઇકને સેટ કરી લેવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે હવે અને ડુપ્લિકેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે ડુપ્લિકેટ કરી આવી રીતે આપણે સેટ કરવાનું રહેશે. તો એને આવી રીતે થોડુંક ઝૂમ કરી અને આવી રીતે સેન્ડ ટુ બેક કરી અને સફેદ કલરનું આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સફેદ કલરનું બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું હોય અને આવી રીતે આપણે થોડુંક આને બેકગ્રાઉન્ડને પીળા કલરનું બેકગ્રાઉન્ડ છે એને આપણે થોડુંક ઘટ કરવાનું છે. તો આવી રીતે આપણે થોડુંક આને થોડુંક સેટ કરી લેવાનું રહેશે. તો ક્રોપિંગ ઓછું કરી લેવાનું રહેશે. તો આવી રીતે સરસનું એવું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આ આઇકન આપણે ડાઉનલોડમાં પીએનજી ફોટા, એટલે કે આવી રીતે આપણે પીએનજી ફોટા પહેલાંથી બનાવીને રાખી દેવાના છે. તો આવી રીતે આપણે સેટ કરી લેવાના રહેશે પીએનજી ફોટા. તો જોઈ શકો મિત્રો, તો આવી રીતે આપણે પીએનજી ફોટા આઇકને સેટ કરી લેવાના રહેશે. તો જોઈ શકો મિત્રો, આપણે સિંગર અને એક્ટરનો ફોટો આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકને સેટ કરી દેવાનો હોય. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે હવે નવું એટલે કે ટાઇટલ લઈ લેવાનું છે. તો ટાઇટલ આવી રીતે આપણે સોંગનું નામ છે, તો આવી રીતે આપણે ટાઇટલ સેટ કરી લેવાનું રહેશે. તો કમ્પ્લીટ આઇકન આપણે સેટ કરી દેવાનું રહેશે. કમ્પ્લીટ આઇકને સેટ કરી દેવાનું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે આપણી ચેનલનો લોગો, તો આપણી ચેનલનો લોગો સેટ કરવાનો રહેશે. તો હું આઇકને લોગો ચેનલનો સેટ કરી લઉં. તો આવી રીતે આપણે ચેનલનો લોગો અને બંને સેટ કરવાનું રહેશે. તો આવી રીતે આપણે ટાઇટલ અને લોગો સેટ કરી લેવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે લોગો પણ સેટ કરી લેવાનો છે અને ઓડિયો સોંગ છે તો આવી રીતે ઓડિયો સોંગનો આવી રીતે આપણે લોગો પણ સેટ કરવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સેટ કરી લેવાનો રહેશે સરસનું એવું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે આ ઓડિયો સોંગનું આવી રીતે ટાઇટલ સેટ કરી દેવાનું રહેશે. હવે પછી મિત્રો આ આપણે લોગો સેટ કરી લીધો હોય. આવી રીતે આપણે લોગો આઇકને સેટ કરી લેવાનો રહેશે. તો આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવતો હોય તો આવી રીતે આપણને લોગો સેટ કરી લેવાનો રહેશે. સરસનો એવો લોગો સેટ થઈ ગયો હોય. હવે પછી મિત્રો આપણે અહીં વધારાનું હજી કંઈ પણ લગાવવું હોય તો લગાવી શકો. તો આવી રીતે આપણે થોડુંક બેકગ્રાઉન્ડને અહીં આછું કરવાનું છે. તો આવી રીતે આપણે થોડુંક આલ્ફા સેટ કરી લેવાનું એટલે સરસનું એવું સેટ થઈ જશે. તો સરસનું એવું આપણે બેકગ્રાઉન્ડ સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો અહીં આપણે સિંગરનું નામ લખી લેવાનું. તો સિંગરનું આવી રીતે આપણે નામ સેટ કરતું જવાનું છે. તો આવી રીતે આપણે પહેલું તો સિંગર સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સિંગર સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સિંગર સેટ કરી લેવાનું હોય પહેલું તો આવી રીતે જાડા અક્ષર ફોન્ટમાં જઈને ક્લિક કરશો એટલે સેટ થઈ જશે જાડા અક્ષર. તો સરસને એવા જાડા અક્ષર થઈ ગયા. હવે કલર પણ ચેન્જ કરી લેવાનો છે. આવી રીતે આપણે કલર ચેન્જ કરી લેવાનો રહેશે. તો સરસને એવું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો આવી રીતે આપણે પહેલું તો સિંગરનું નામ લખી લેવાનું છે. તો આવી રીતે આપણે સિંગરનું નામ Rakesh Barot. તો આવી રીતે આપણે સિંગરનું નામ આઇકને સેટ કરી લેવાનું, થોડુંક જાડા અક્ષરે કરી લેવાનું રહેશે. તો આવી રીતે સરસનું એવું સેટ થઈ ગયું હોય. તો આવી રીતે કલર પણ શેડો આપી દેવાનો છે. આવી રીતે કલર નામ સેટ કરી લેવાનું રહેશે. આવી રીતે સરસનું એવું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે બ્લેક કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે શેડો આપવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે કંઈક શેડો આઇકને આપી દેવાનો રહેશે. અને જે આવી રીતે આપણે ઓડિયો સોંગ લગાવ્યું એને આપણે ઉપરની સાઈડ બ્રિજ ફોન્ટ સેટ કરી લઈશું. તો સરસનું એવું સેટ થઈ ગયું હોય. તો મિત્રો આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી દેવાનું, કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું રહેશે.
તો સરસનું એવું સેવ થઈ ગયો હોય. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોવાની મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.